ગુજરાત થતી ટાકોર સેના અને સમાજ સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લો ભાવકરા જિલ્લો સનૈય મિલન એમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક અને આપણે સૌને એક નવી દિશા આપી સમગ્ર ગુજરાતને એક કર્યો ઠાકોર સમાજને એક કર્યો વેશન બુક કર્યો શિક્ષણ તરફ આગળ વધારે એવા

અને સાથી બનીને કાયમી કામ નિભાવ્યું હોય એવા મુકેશજી ભરવાડ આપણા કાયમી જ્યારથી આપણું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન ચાલુ થયું ત્યારથી જ ખરે પગે મુકેશભાઈ ભરવાડ સાહેબની હંમેશા સાથે રહ્યા છે એટલે એમનો ખૂબ આભાર માનીએ છીએ સાથે જે આપણને આજે સમાજને એક દાતા મળ્યા એવા દાતા તૈયાર કરવા છે જે ભોજન પ્રસાદ આપ્યો છે એમનો પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું આજે ખૂબ આનંદ થાય છે કે નવા વર્ષની શરૂઆત સમાજે એક સાથે મળી અને નવી દિશા તરફ જવા માટે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સમગ્ર ગુજરાત સત્ય ઠાકોર સેનાની ટીમ પણ છે તમામ આગેવાનો પણ મંચ આગેવાનો પણ છે બધાયના નામ આવડે પણ આપણને એ તો સમય જાય માટે ટૂંકમાં બતાવો છું સાહેબે આવખત વાત કરી કે કોટી બહુ સારી લાગે પણ કોટી પહેરાવી કોણે સમાજ આ સમાજના જ પ્રસંગમાં પહેરી આવ્યો છે આજ સુધી બધા વાતો કરતાં ધારાસભ્ય બનાવ્યા તમે બધાએ તમારા બધાનો આભારી છું પણ ક્યાંય કોટી પહેરી નથી પણ આજ

तो गुजरात ની સરકારે ભૂપેન્દ્રભાઈની સરકારે મંત્રી મંડળનો પણ તમારા બધાના અલ્પેજીના પ્રતાપે આજે એમાં પણ સમાવેશ તમારા દીકરાનો કર્યો છે એમાં પણ એવું ખાતો મળ્યો છે કે નાના લોકોને ઉપયોગી થઈ શકે ગુરુ ગુરુ ઉદ્યોગનો ખાતો ખૂટે ઉદ્યોગનો ખાતો જેને જેને નાનો નાનો ધંધો કરો છે નાના રોજગાર કરવા છે એ રોજગારમાં ઉપયોગી થઈ શકું એના માટે જે આપણે તમે બધા એ જયારે આશીર્વાદ આપ્યા છે ત્યારે તમારો દીકરો તમારા પાછો નહીં રહે તમારા હર હંમેશા કામકાજ માટે ત્યાં પણ મને કહેશો ત્યાં હાજર રહી અને જયારે અને